એ જોવા મેલા અને એ પાણ હોય એ જ કાંઈ કરીએ કે હા હેલી જેવું હોય ને બેઠું હોય વાંકું વળીને શું કરે? હા, ઘણા બેનો નથી વખાણ કરતા, અમાર મુન્નો હોસો બહુ હોસરીને કોરે સાત વાગ્યા બેહારી હોય, અગિયાર વાગ્યા આવી તો ન્યાય ન્યા જ બેઠો હોય. એ વજન વૈતો કહેવાય. થાંભલીને ટેકે માથું ત્રાહું મોઢું ખુલ્લું, માલિકો માખું જાય ને આવે બંધ ન કરે, માખું થાય દરવાજો કોનો ખુલ્લો? ઓલીમાં એના એની માં પાછી રહોડામાંથી એમ કે, રહોડો એટલે કિશન, કિશન એટલે ગોય કયો ભાઈ. મારી હારીસના બધા ગોયકિયામાં જ મોટા થયા, તીકડે રહોડું આવ્યું, હવે કિશન અઢી ફૂટ હાકડીમાં ઊંચું. બાઈ થાકી જાય પાટ માથે ચડી જાય, ભાઈ હેઠી બેસને ક્યાંક પડે તો વળી પાછો ગોળો સટક છે. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, માતાઓ બેઠા એટલે મારે એક વાત કરવી છે કે તમે રહોડામાં બેઠા હો અને તમારું છોકરો એમ કે તમારો મુનો મુનો, આમ તો મુનો મમ્મી ને પપ્પા ટૂંકું થઈ ગયું ને, સો અક્ષરમાં આખું ઘર આવી ગયું. હવે હવે પેલાની જેમ નથી, અમે સો પાંદડા, મારી પડખે રહેતા હતી હાથ, અમે રહેતા હતી પાંચ, આની કરતા ચાર. પેલા ભગવાનની કૃપા જ હતી ભાઈ. અને નરવા એવા હે ભાઈ હો, કોઈ બીમાર થવા પણ આમ માંદા પડવા પણ, અને અટાણે એક જ મોનું હાજુ રહેવું જ રહે, નકર ન રહે. અને આખા ઘરને હને પાતું પડે, બાબાને શું થયું છે, બાબાને શું થયું, બાબાને શું થયું છે, એ મારી પાસે લાવો, અરે મારી પાસે લાવો, અરે મારી પાસે લાવો. આમ હેઠું રાખીને જરાક એને રોવા દે ને, ઘડીક રોહે તો તને નહીં રોવરાવે, નકર તને રોવરાવશે. મા બાપ તરીકે બેઠેલા મારા વહાલા સ્વજનોને મારે ઈ હાસ્યની પાછળ એક ગંભીર વાત કહેવી છે કે તમારો સંતાન એવો હોવો જોઈએ ટાઢ તડકો ને વરસાદનો સામનો કરીને અડીખમ જીવી શકે એવો, ઈ વાત છે. એટલે માતાઓને મારે ઈ કહેવું, રહોડામાં બેઠી હોય ને છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી, તમા શું કે હાલે પાંચ રૂપિયા જા કુરકુરિયા લે જા, લે સટાકા પટાકા, જા જા પપ્પુજી લે જા, લે ભૂંગળા લે, માછલું મોટું કરવું છે. આ ખવડાવાય કઈ ન ખવડાવાય, મારી ના નથી, પણ એનો ખોરાક ન કરી નખાય. તું રહોડામાં બેઠી છો, આમ રોટલી વણીને માથે ગાયનું ઘી માખણ લગાડીને ભૂંગળું વાળીને માથે ખાંડ વીરીને ભૂંગળું વાળીને બેન છોકરાને આ થોડું રંઢા જેવું થઈ જાય. લીયાય કુરકુરિયા, જા જા લીયાય સટાકા પટાકા, જા લીયાય પપ્પુજી, વાકું વળી જાય હતેવી વરહે. એ બા. અને બીજી મારી વાત એ છે કે મારા વહાલા સ્વજનો, યુવાન મિત્રો બેઠા છે એટલે વિનંતી કરું ઈ કે તમે એક મહાન સેવા અદા કરી છે, પણ એક વાત કહું, તમને દુઃખ તો લાગશે થોડું, પણ થોડુંક કહું, તમે મસાલાવાળું પાન ખાઈજો, મસાલાવાળી ફાંકી ખાઈજો, આ આ ગુટકા વિમલ ઊંચે લોકો કી ઊંચી પસંદ માણેક માંથી થોડાક શેટા રહેજો, કારણ કે એમાં નુકસાનીનું સર્જન છે. હો, કોઈને કાંઈ થાય નહીં, પણ થાય તો હગો બાપે આડો ન ફરે હો, એટલે થોડાક શેટા રહેજો. ઘણાનું આટલું મોટું ખુલે છે ને તો ઊભો કટકો છોડાવે, લાખ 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 લાખ, હો, આમ ઊભો કટકો, તને કહું.
અરે માણા વિચારવા જેવું છે. અને એ આજ મોકો છે, આજ મોકો છે મા ભગવતીના ચરણમાં આ વ્યસનની તિલાંજલિ દેવાનો આજ મોકો છે. હું કોઈની પ્રાણી વિનંતી કરું છું, પ્રાણી નથી કહેતો, પ્રાર્થના કરું છું, અરજ કરું છું. કેમ કે મારો ભાઈ નબળો પડતો જાય છે, મારી મા બેન દીકરીની સલામતી ઘટતી જાય છે, મારો ભાઈ, મારો પરિવારનો એક સંતાન નબળો પડતો જાય છે. એટલે કહું છું, એટલે કહું છું, સમજ્યા? વ્યસન મૂકીને ગુજરી ગયા એવા કોઈ દાખલા નથી, વ્યસનમાં મરી ગયા હજાર દાખલા છે. આટલું જ મોટું ખુલે. અમારી બાજુ એક છોકરાનું હક પણ થયું, હક પણ વેવિશાળ, વેવિશાળ હાથો હાથો એટલે કાસો ભાઈ, હો કાસો હાથો, તમને કહું, હો તમને કહું. હવે તો વેવિશાળનો પ્રશ્ન ઊભો થયો છે. સાત આઠ ટકાના સિંદોર સોપડવો જોઈએ. આ ન બોલવું જોઈએ, પણ એટલા માટે બોલું છું, આટલા બધા વહાલા સ્વજનો ભેગા થયા છો ને, એટલે હૃદયને દર્દભરી અપીલ કરું છું આ બધાના ચરણમાં વિનંતી સાથે કે દીકરી અને દીકરાનો ભેદ ભૂલી જાઓ. દીકરીને દીકરો તો માં ખોડલનું સંતાન છે, હું તમે એના પાલક છીએ, માલિક તો માં ભગવતી છે. આજથી એવો વિચાર કરજો કે દીકરો ને દીકરી એક સમાન છે. એ ભાઈ, દીકરો જન્મે તો આખું ગામ, હો આખા ગામને આમ તડીએ, આવો આવો આપણે હું આવ્યો, આવો આવો સાપી આવો. અરે છોકરું લગભગ તો રબડા જેવું જન્મે, પણ કદાચ હાહલી જેવું જન્મ્યું હોય ને, વાંદરી જેવું માથું, ટીટોડી જેવું ટાંગા, તો આખા ઘરને હને પત્ર અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો. તો હું સયા બાબુ આવ્યો છે. મણો હક પણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો છો. એટલે હાસ્ય પાછળ મારી ગંભીર દુઃખ ભરેલી વાત છે. બે પાંચ ટકાને તો જીવન ખલાસ થઈ જશે ત્યાં સુધી નથી ગોઠવાવાનું. એનું કારણ છે પાપ મા બાપે કર્યું છે, મેન તમે કર્યું, આપણે કર્યું છે, પાપ કર્યું આપણે, અને ફળ ભોગવે છે આપણા નિર્દોષ સંતાનો, નિર્દોષ સંતાનો ફળ ભોગવે છે. પાપ મા બાપે કર્યું. દીકરો જન્મે તો આખા ઘરને હને બાજુ ઉપડી જાય. હા, અમારી બાબુ આવ્યું. અને દીકરી જન્મે ને પેલી જન્મે શું કે હા અમારી લક્ષ્મી આવી, અમારી હા માંડવો આવ્યો, અમારી લક્ષ્મી આવી, લક્ષ્મી લક્ષ્મી. છોકરો જન્મે તો તો અઢીસો પેડા કિલાનું ખોખું જબકના કાગળને ઝાલવા નાકા. હ એક મહિનો એક પેડા વેચતા તમે બપોરે હુતા હો તો ખખડા ખલ ખલ આપણે ત્યાં બાબુ આવ્યો, તે સારું કર્યું બાબુ આવ્યો છે, શું છે ખલ ખલ. મોઢા મીઠા કરો, એકવાર મીઠા થાય બીજી વાર નક્કી નહીં. મારો કહેવાનો હે તો કોઈનો વિરોધ, કોઈની ઠેકડી કરવાનો નથી. તમે વિચારો મારા વહાલા સ્વજનો, આજ જે સમાજમાં વીસ વર્ષ પહેલા એમ બાપ દીકરીનો કહેતો હતો કે મારે દીકરી વરાવી છે, સારું ઠેકાણું હોય તો કહેજો મારા વહાલા સ્વજનો, આજ વીસ વર્ષમાં હું તમે ક્યાં ભૂગ્યા? ગમે એ જાતનું હોય, ગમે એ જ્ઞાતિ હોય, ગમે એ હોય, ભણેલું અભણેલું, કાળું ધોળું, ગમે એ ભાષા આવડે ન આવડે, રાંધતા આવડે ન આવડે, ગમે એ હોય ક્યાં કહેજો ને.
મા ભગવતીના સોગન સાથે મને એટલું દુઃખ થાય છે કે ક્યાં જઈને ઊભા છીએ. વિચારો મારા વહાલા સ્વજનો, કોના સંતાનો? એક બાજુ સરદારની જય જયકાર કરી, એક બાજુ ભોલરામને યાદ કરી, એક બાજુ મા ખોડલને યાદ કરી, અને એક બાજુ દીકરીની માના ઉદરમાં હત્યા થાય છે અને એનું પાપ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે, નિર્દોષ સંતાનો ભોગવે છે. મારે નહોતું કહેવું પણ મારે કહેવું પડે છે. પાગલ આશ્રમ હકાલી છે સાવરકુંડલા ને, દીકરીઓ ત્રીસ છે ને, એમાં દીકરી હાજી થાય ને તો મને કે મનસુખભાઈ ઓલી છોકરી હાજી થઈ ગઈ છો. ગાંડી દીકરી હોય હાજી થાય, દવા કરાવી હાજી થાય ને, ઓલી છોકરી હાજી થઈ ગઈ આપણે કે શું કહું કે આપણે છોકરાનું ગોઠવાઈ જાય ને. પાગલ દીકરી હાજી થાય એની સાથે દીકરો પરણાવવા સુધીની જો આપણી કક્ષા થઈ ગઈ હોય તો હે ભોજલ રામના સંતાનો, હે સરદારના સંતાનો, હે મા ભગવતી ખોડલના સંતાનો, આજ મા ખોડલના ચરણમાં આવ્યા છીએ. એક વાતનો વિશ્વાસ સાથે બોલ આપી દઈએ મા ભગવતીને કે દીકરો ને દીકરી અમે એક સમાન માનશું, એમાં ભેદ નહીં રાખી. માં તારા ચરણમાં અમે વચન આપીએ છીએ, તારા ચરણમાં વચન આપીએ છીએ, આજથી અમે ભેદ નહીં રાખીએ, દીકરો ને દીકરી એક સમાન માનશું. પણ છતાં હાલો કલાક કેવો થાય, આ બેનું બેઠા તે કહું, દીકરી જન્મે ને તો પેલી દીકરીમાં આમ આનંદ, બીજી જન્મે ને તો મોઢું જ ફરી જાય. એટલે ઘરે આપણી કઠણાઈ એટલે થાય. ડૉક્ટરને પૈસા જ ગુડ્યા હતા, માનતા માની હતી તઈ ભાઈ ગયો આપણા. અને ત્રીજી જન્મે તો એને ઘેરે તમે પંદર દિવસ જાઓ તો અડધા કોક કોક ઘેરે, અડધા તો હોગમાં બેઠા હોય. આપણે કે શું થયું, પૂરું થઈ ગયું, કારણ કે બે હતી ને ત્રીજી મરી નકે મારી નાખવી હતી, મારી નાખી એનું જ પરિણામ છે. મારો કહેવાનો હેતુ દીકરો ને દીકરી ઈશ્વરનું સંતાન છે. બીજી વાત, બે જ મિનિટમાં વાત મારે પૂરી કરવી છે. બીજી વાત, મા બાપ છે એ પેલું તીર્થ. મારા વહાલા યુવાનો બેઠા છો, વિચારજો બરાબર. મા બાપ પેલું તીર્થ, તીર્થની શરૂઆત ઘરના ઉમરાથી કરશું ને મા ભગવતી કાયમ આપણા પરિવાર માથે, કુટુંબ માથે કાયમને માટે રાજી રહે. પેલું તીર્થ મા બાપ. અરે ઘણા તો મા બાપ અરે બોલતા, હમણાં તો પંદર વર્ષ કોક કોક છોકરા હાલા સુધર્યા છે, ખહુર કોક અવળાટાની કપલીનું થઈ ગયા છે. અમુક અવળાટાની કપલીન હોય, તને કહું, એક જણો મને કહેતો હતો કે હારા કામમાં પોતે નો બીજા નો અવળાટાની કપલીન. ભાઈ નથી જાઉં હવે ખોડલ, હું મંડણો છું, હું શું અહીં તું વેહ ને એ કપલી. એક જણો મને કહેતો હતો અમુક ત્રહાટાની કપલીન ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે, આટા ત્રાહા ને એ ભાઈ. અમુક લાહી લાઈન હોય, કાયમ નો પણ નડે નહીં, આટા નહીં ને એ ભાઈ, એ ભાઈ. એટલે અમુક લાહી લાઈન હોય, હું હારી પણ નડે નહીં એ ભાઈ. ગમે કામ ચાલુ કરવાનું કે ચાલુ કરો, ચાલુ કરો ને ચાલુ, જેવું કામ ચાલુ કરો પડદામાં વહી જાય, પ્રોગ્રામ હકેલાઈ જાય ત્યાં આવે. બહુ સરસ ગોઠવાનું આવ્યું નથી ધર્યું આપણે. તું ક્યાં તો હવે આપણે કેટલા કામ લાગે, આપણે થોડા કહી ઓમ હાળી નડે નહીં, ઓમ હાર્યો નડે નહીં, આટા નહીં ને એ ભાઈ.
પણ હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે? રાવણ ન હોત ને તો રામના મંદિર ગામો ગામ ન હોત, મામો કંસ ન હોત ને તો ભગવાન કૃષ્ણની હવેલીઓ ગામો ગામ ન હોત. અરે દુરીજન ન હોત તો સજ્જનની કિંમત ન હોત, રાત ન હોત તો હુરજની કિંમત ન હોત, દુઃખ ન હોત તો સુખની પણ કિંમત ન હોત. હ અને વાંજિયા મેણું કેનાર ન હોત તો આ માં ખોડલ પણ ન હોત, એ ન હોત. અમુક કપલીનું જોઈએ એલા ભાઈ, તમે કહા સમજો ને કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે? હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે? હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે? હોત નહીં વાંજિયા મેણું દેનાર તો મા ખોડલને યાદ કોણ કરે? અરે હોત નહીં રાય તો હુરજને યાદ કોણ કરે? હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે? હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે? હોત નહીં રાય તો હુરજને યાદ કોણ કરે? અરે ભાઈ હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મોત નો તો આ જિંદગીની કિંમત ન થાય. મરી જવાનું છે ને એટલે પીડા પડે. હે ભાઈ મને મરી જવાનું એ તાર રોકાવું છે, ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે. પેલું તીર્થ મા બાપ. યુવાન મિત્રોને મારી ખાસ પ્રાર્થના છે, ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં, ગામમાં કોઈ દી અબોલા ન રાખવા. અબોલા છે ક્રોધ છે, ક્રોધ છે ઝેર છે, ઝેર છે વેર છે, વેર છે વિનાશનું સર્જન છે. એ ભાઈ આપણાથી ભલું ન થાય કાંઈ નહીં, કોઈનું ખરાબ ન થાય સારું, આટલું વિચારીને તો ખૂબ છે. આપણાથી ખોડલધામ ન અવાય, પણ ખોડલધામ જે જાય છે ને ના ન પાડીને તોય ઘણી સારી વાત છે. સેવા કરનારા સેવા કરે છે, આપણે ખાલી ખાવાનું છે. એ ભાઈ આ સેવા કરનારી વ્યક્તિઓને વંદન છે. નરેશભાઈ આ વિચાર ઊભો કર્યો અને આજ તમે જોવો તો વિશ્વના નકશામાં ખોડલધામ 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 થાય છે. એ પ્રતાપ કેનો છે? નરેશભાઈ અને આ સ્વયંસેવકોનો ને દાતાઓનો પ્રતાપ છે. દાતા હોત એ ભાઈ દાતા રહી જોઈ ને, પૈસા દાતા નો નકરા સ્વયંસેવકો શું કરી? કોઈક દેવા વાળો જોઈ ને, એટલે ઘણા નથી કહેતા એ બે નંબરના હોય, બે નંબરના, પણ તું ચાર નંબરના હલવાઈ ને ભાઈ, હળા કપલીન હળા ખ મારું હળું ખહું. હા હા, અમુક તો કપલીનું બીજા હાટું જ પ્રગટ થાય છે ઈર્ષા કરવા. એ જન્મતા નથી હોય. એક જણો મને કે અમુકનો જન્મ ન થાય, પ્રગટે, દેવી દેવતા પ્રગટે, ભગવાન પ્રગટે, અને આ કપલીનું હોત પ્રગટે. એક જણો મને કહેતો ભાઈ મને ખબર નથી હો. એ બા હા, ભોજનરામને જેલમાં પૂર્યા હતા કપલીન. બસો ને સાત વર્ષ પહેલા ભોજા ભગતને અમરેલીની જેલમાં પૂર્યા હતા અને પંદરમા દિવસે વિઠ્ઠલરાવ સુબોન એનો પ્રધાન આમ શક્કરગઢ દેવળિયાને શેમાડે નીકળ્યા અને ત્યાં ભોજા ભગત ત્યાં પાણીનું પરબ બાંધેલું, હો પાણીનું પરબ બાંધેલું, અને ત્યાં ભોજા ભગતને એક બાજુ જેલમાં એક બાજુ પરબ બાંધેલું, અને ત્યાં નીકળ્યા તો ભોજા ભગત ત્યાં આડા ઉભા રહ્યા પાણીનો કુંજો લઈને. એ વિઠ્ઠલરાવ, એ ટાઢું પાણી પી લે, એ ટાઢું પાણી એ નો પીએ હું પી લઉં.